આણંદ જિલ્લાના બોરસદના ઝારોલા ગામ પાસે ગત રાત્રિના સુમારે કાર અને રેતી ભરેલા ડમ્પર વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાતા જંત્રાલ ગામના ત્રણ યુવકોના ઘટના સ્થળે મોત નિપજતા ગામમાં શોક પ્રસરી ગયો હતો અને આજે બપોરે ત્રણેય યુવકોની સામૂહિક અંતિમ યાત્રા નીકળતા સમગ્ર ગામ હિબકે ચડ્યું હતું. ઝારોલા ગામ પાસે ગત રાત્રિના સુમારે સર્જાયેલા અકસ્માતમાં જંત્રાલ ગામના બત્રીસ વર્ષીય સુરેશ વ્રજેસી સોલંકી, બાવીસ વર્ષીય જયેશ બુધાભાઈ પરમાર અને ત્રેવીસ વર્ષીય સંજય માનસી સોલંકીના ઘટના સ્થળે મોત નિપજતા જંત્રાલ ગામમાં એરાટી પ્રસરી જવા પામી હતી અને આજે સવારે પોસ્ટમોર્ટમ બાદ ત્રણેય યુવાનોના મૃતદેહ ગામમાં લાવવામાં આવતા ગામ હિબકે ચડ્યું હતું. આજે બપોરે ત્રણેય મિત્રોની એક સાથે અંતિમ યાત્રા નીકળતા સમગ્ર ગામ અંતિમ યાત્રામાં જોડાયું હતું. આજે સમગ્ર ગામમાં શોકને લઈને લોકોએ ચૂલા પણ સળગાવ્યા ન હતા. ગામના સ્મશાનમાં ત્રણેય યુવકોની એક સાથે અંતિમ વિધિ કરવામાં આવતા મૃતકના પરિવારજનો સહિત સમગ્ર ગામ ચોધાર આંસુએ રડી ઉઠ્યું હતું.
મારું નામ અંબાલાલ દયાભાઈ પરમાર, દૂધ મંડળી ચેરમેન, જંત્રાલ. અમારા ગામમાં ગઈ રાત્રે એક્સિડન્ટ થયો, એ બહુ ભયજનક થયો. એમાં ત્રણે ત્રણ છોકરા યુવાન જ હતા અને એ લાગણીને લઈને અમારું આખું જંત્રાલ ગામ શોકમય બની ગયું છે.